Canva એક એવી ઓનલાઈન Design ટૂલ છે જેના માધ્યમથી કોઈપણ વ્યક્તિ એકદમ સરળતાથી Professional graphic designs, presentations, posters, logos, reels, Instagram posts, YouTube thumbnail અને ઘણું બધું બનાવી શકે છે, એ પણ કોઈ ડિઝાઇનિંગ નોલેજ વગર. આજના વિડીયોમાં આપણે શીખીશું કે કેનવામાં અકાઉન્ટ કેવી રીતે બનાવવું, કેટલા પ્રકારના અકાઉન્ટ હોય છે, કઈ કિંમત પર શું મળે છે અને કયા અકાઉન્ટ તમારા માટે યોગ્ય રહેશે. હવે આપણે જોઈશું Canva એકાઉન્ટ કઈ રીતે બનાવાય. તો સૌથી પહેલાં તમે તમારું બ્રાઉઝર ખોલો અને ટાઈપ કરો www.canva.com. તમારે ત્યાં સાઇન અપનો વિકલ્પ દેખાશે, તેને ક્લિક કરો. હવે Canva તમને ત્રણ વિકલ્પ આપશે: Google એકાઉન્ટથી લોગિન કરો, ફેસબુક એકાઉન્ટથી અથવા તમારી ઈમેલ આઈડી વડે. માનો કે તમારું Google એકાઉન્ટ છે, તો કન્ટિન્યુ વિથ Google પસંદ કરો. તમારી જીમેલ આઈડી પસંદ કરો. Canva તમારું અકાઉન્ટ બનાવશે અને પહેલીવાર તમારી પાસે પૂછશે કે તમે કેનવાનો ઉપયોગ શું માટે કરશો: શિક્ષક, વિદ્યાર્થી, વ્યાવસાયિક, ફ્રીલાન્સર, નોન પ્રોફિટ કે પર્સનલ. અહીંથી પસંદ કરો તમે કઈ કેટેગરીમાં આવો છો, એટલે Canva એ મુજબ તમને ટેમ્પલેટ આપશે.
હવે આપણે જોઈશું કેનવાના પ્રકારો. કેટલા અકાઉન્ટ હોય છે? કેનવામાં ત્રણ મુખ્ય પ્રકારના અકાઉન્ટ હોય છે. Canva Free, કિંમત ₹0. તમે 2 લાખથી વધુ ફ્રી ટેમ્પલેટ્સ યુઝ કરી શકો છો. 5 જીબી સુધી ડેટા સ્ટોર કરી શકો છો. ફ્રી ફોટો અને ગ્રાફિક્સની એક મોટી લાઇબ્રેરી મળે છે. કોલેબરેશન મર્યાદિત હોય છે. સુટેબલ ફોર શીખવા ઈચ્છતા લોકો, વિદ્યાર્થીઓ, સિમ્પલ યુઝ માટે. Canva Pro, paid version, કિંમત ₹449 મહિને, વ્યક્તિગત ઉપયોગ માટે, અથવા ₹3,999 વર્ષે, એક વખત ભર્યા પછી આખું વર્ષ. 100 મિલિયનથી વધુ સ્ટોક ફોટોઝ, વિડિયોઝ, ઓડિયોઝ, 6,10,000થી વધુ templates, unlimited storage, brand kit, તમારું logo, colour palette, fonts set કરી શકો. બેકગ્રાઉન્ડ રિમૂવર, રીસાઇઝ ટૂલ, જેમ કે ઇન્સ્ટાગ્રામ પોસ્ટને પિન્ટરેસ્ટ પોસ્ટમાં ફેરવો. શેડ્યુલર, તમે પોસ્ટ પહેલાં જ શેડ્યુલ કરી શકો છો. Suitable for freelancer, influencer, content creator, designer. Canva for Teams, કંપનીઓ માટે. કિંમત ₹2,490 વર્ષથી શરૂ. પાંચ લોકો સુધીનો પ્લાન. કોલેબરેશન માટે ખાસ ફીચર્સ.
પરમિશન્સ અને એક્સેસ કંટ્રોલ, બ્રાન્ડ ટેમ્પલેટ્સ અને approval system. Suitable for agency, startup અને નાના બિઝનેસ.
Canva એકાઉન્ટ બનાવ્યા પછી શું કરવું? જેમ જ તમારું એકાઉન્ટ બની જાય, કેનવા તમને ડેશબોર્ડ પર લઈ જાય છે. ત્યાંથી તમે નીચે મુજબ કામ કરી શકો છો. Create a Design button click કરો. તમે શું બનાવવું છે તે પસંદ કરો, જેમ કે Instagram post, logo, presentation, resume. Template પસંદ કરો કે ખાલી પેજ પરથી શરૂ કરો. ટેક્સ્ટ ઉમેરો, ફોટોઝ, એલિમેન્ટ્સ, આઇકન્સ વગેરે ઉમેરો. Design તૈયાર થયા પછી ડાઉનલોડ બટન પર ક્લિક કરો. PNG, JPG, PDF, MP4, GIF, જે રીતે ઈચ્છો એ રીતે ડાઉનલોડ કરો.
શું Canva પર Design કોર્સ વગર શીખી શકાય છે? હા, Canva beginner friendly છે. Canva જ પોતાના Design સ્કૂલ વિભાગમાં ટ્યુટોરિયલ્સ આપે છે. તમે ગુજરાતી ભાષામાં પણ Canva અંગે ઘણા યુટ્યુબ ચેનલ્સ પરથી શીખી શકો છો.
સાવચેતી અને ટિપ્સ. Canva પ્રોની ફ્રી ટ્રાયલ 30 દિવસની હોય છે. તેને બંધ કરવાનું ભૂલશો નહીં જો પેમેન્ટ આપવી નથી. કેનવાના ડિઝાઇન્સ કોમર્શિયલ યુઝ માટે મોસ્ટલી ફ્રી હોય છે, પણ દરેક ડિઝાઇનના ઉપયોગ પહેલા તેની લાઇસન્સ શરતો વાંચો. Canva for education પણ છે, ફ્રી છે, શિક્ષકો માટે, સ્કૂલો માટે.
કેનવાના ફ્રી અને પેઇડ એટલે કે Canva પ્રો વચ્ચે ઘણા મહત્વના તફાવતો છે, જે ખાસ કરીને ડિઝાઇનના પ્રમાણ, ગુણવત્તા અને સુવિધાઓમાં જોવા મળે છે. હવે આપણે એક એક કરીને દરેક ફીચરની તુલના કરીશું. ટેમ્પલેટ્સ. Canva ફ્રી એકાઉન્ટમાં તમને આશરે 2.5 લાખથી વધુ ટેમ્પલેટ્સ મળે છે, જ્યારે Canva પ્રોમાં આ સંખ્યા 6.1 લાખથી વધી છે. એટલે કે પ્રો વપરાશકર્તાઓ માટે વધુ વ્યાવસાયિક, નવનિર્મિત અને વિશિષ્ટ Design વિકલ્પો ઉપલબ્ધ હોય છે. ફોટોઝ અને વિડિયોઝ. Canva ફ્રીમાં ફોટોઝ અને વિડિયોઝની લાઇબ્રેરી મર્યાદિત છે, એટલે તમને થોડા સ્ટોક ઇમેજીસ અને ક્લિપ્સ મળે છે. બીજી તરફ Canva પ્રો વપરાશકર્તાઓને 100 મિલિયનથી વધુ સ્ટોક ફોટોઝ, વિડિયોઝ, ઓડિયોઝ અને ગ્રાફિક્સ ઉપલબ્ધ હોય છે, જેનો ઉપયોગ તમે કમર્શિયલ Design માટે પણ કરી શકો છો. સ્ટોરેજ. ફ્રી અકાઉન્ટમાં તમારું ડેટા સ્ટોરેજ 5 જીબી સુધી સીમિત રહે છે, જ્યારે Canva પ્રોમાં તમારું સ્ટોરેજ અનલિમિટેડ છે, એટલે તમે બહુ મોટા પ્રમાણમાં ફાઇલો અપલોડ કરી શકો છો અને લાંબા સમય સુધી સાચવી શકો છો. બેકગ્રાઉન્ડ રિમૂવર. Canva ફ્રીમાં આ ફીચર ઉપલબ્ધ નથી. Canva પ્રો વપરાશકર્તાઓ માટે માત્ર એક ક્લિકથી તમે ફોટામાંથી બેકગ્રાઉન્ડ સરળતાથી હટાવી શકો છો, જે ખાસ કરીને પ્રોડક્ટ Design, થંબનેલ અથવા ઇમેજ કટિંગ માટે ખૂબ ઉપયોગી છે. રિસાઇઝ ટૂલ. Canva ફ્રી વપરાશકર્તા ડિઝાઇનનું કદ એડજસ્ટ નથી કરી શકતા,
Canva પ્રોમાં મેજિક રિસાઇઝ નામનું ટૂલ છે, જેના થકી તમે ઇન્સ્ટાગ્રામ પોસ્ટને ફેસબુક બેનર કે યુટ્યુબ થંબનેલમાં તરત જ રૂપાંતરિત કરી શકો છો, જે સમય બચાવે છે અને ફરીથી Design કરવાનું ટાળે છે. શેડ્યુલર. કેનવા ફ્રીમાં આ સુવિધા નથી. કેનવા પ્રોમાં સોશિયલ મીડિયા શેડ્યુલર ઉપલબ્ધ છે, જેના માધ્યમથી તમે તમારું Design સોશિયલ મીડિયા પર એક નિર્ધારિત તારીખે અને સમયમાં પોસ્ટ કરવા માટે શેડ્યુલ કરી શકો છો. બ્રાન્ડ કિટ. કેનવા ફ્રી વપરાશકર્તાઓ માટે બ્રાન્ડ કિટ ઉપલબ્ધ નથી. કેનવા પ્રોમાં તમે તમારું લોગો, બ્રાન્ડ કલર્સ અને ફોન્ટ સેટ કરી શકો છો, જેથી દરેક ડિઝાઇનમાં તમારું બ્રાન્ડિંગ કન્સિસ્ટન્ટ રહે. કેનવા એ એક પ્રભાવશાળી ટૂલ છે. તમે શીખવા માંગો છો, ફ્રીલેન્સિંગ કરવી છે કે તમારી સોશિયલ મીડિયા બ્રાન્ડિંગ બનાવવી છે, કેનવા તમારા માટે ખૂબ ઉપયોગી સાબિત થશે.
તમારું Design જર્ની શરૂ કરવા માટે પરફેક્ટ સ્ટેપ કેનવા જ છે.